નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત જે પ્રોજેક્ટ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે my story, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે my story. તો ચાલો જોઈએ, તમે ગુજરાતી સાથે સાથે હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલમાં તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાઓ સાંભળી કે જોઈ હશે. અહીં તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ એક વાર્તા અંગ્રેજીમાં લખવાની છે. વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની હોવી જોઈએ, જેથી તમને અને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમે પુસ્તકાલયનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણને અંગ્રેજી ભાષામાં એક વાર્તા લખવાની છે, પણ શું કહ્યું છે કે પાઠ્યપુસ્તક સિવાયની વાર્તા હોવી જોઈએ. તો ચાલો વાર્તા જોઈએ, સ્ટોરી જોઈએ. Total characters in the story, two characters. Write their names. આપણે તેમના નામ લખવાના છે, તો કે લાયન એન્ડ માઉસ. ત્યાર પછી ટાઇટલ ઓફ the story, વાર્તાનું ટાઇટલ શું છે, નામ શું છે? તો કે The Lion and the Mouse. તો ચાલો જોઈએ વાર્તા. A lion lay asleep in the forest, his great head resting on the paws. A timid little mouse came upon him unexpectedly, and in her fright and haste to get away, ran across the lion's nose. Roused from his nap, the lion laid his huge paws angrily on the tiny creature to kill her. "Spare me," begged the poor mouse. "Please let me go and someday I will surely repay you." The lion was much amused to think that a mouse could ever help me, but he was generous and finally let the mouse go.
Some days later, while stalking his prey in the forest, the lion was caught in the toils of a hunter's net. Unable to free himself, he filled the forest with his angry roaring. The mouse knew the voice and quickly found the lion struggling in the net. Running to one of the great ropes that bound him, she gnawed it until it parted, and soon the lion was free. "You laughed when I said I would repay you," said the mouse. "Now you see that even a mouse can help a lion." Moral એટલે કે આપણને આ વાર્તા પરથી બોધ મળે છે કે અ કાઇન્ડનેસ એટલે કે દયા is never wasted. Wasted એટલે વ્યર્થ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત જે પ્રોજેક્ટ બુક છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બેની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.